અરે એક જગ્યાએ વરરાજો ફેરા ફરતો હતો ને, એટલે ગોર બાપાએ કીધું, આપણા તો દાદા ત્યાં આમ મજા આવે. ઓમ શુભ લગ્ન એ મટા મધ્ય વરના પગમાલી બૂટ મોજા કાઢીને વરરાજાના જમણા પગનો અંગૂઠો ખેતરપાળને અડાડો. અણવર કે ગોર દાદા આલ્યો 100 રૂપિયા, તમારો અંગૂઠો અડાડી ગયો. ગોર દાદા કે મારો અંગૂઠો નો હાલે બાપા, વરરાજાનો અંગૂઠો અડાડવો પડે ભાઈ. વિધિ વિધિ વિધિમાં કાંઈ ફેરફાર નહીં બાપા. દાદા આલ્યો બીજા હો, પણ ઈ મુદ્દો રેવા ગયો. ગોરદાદા કે નહીં ભાઈ, પૈસામાં એવું ન પતાય, વિધિ વિધિ. દાદા 500 રૂપિયા આલ્યો પણ તમારો અંગૂઠો અડાડી ગયો. ગોરદાદા કે પણ વરરાજાનો અંગૂઠો અડાડવામાં તમને વાંધો શું છે? વાંધો બીજો કાંઈ નથી દાદા, આપણે બે સમજી જાય કે કેમ કે હજી સુધી અમે વેવાઈને ખબર પડવા નથી દીધી, તમે ખેતરપાળને હું કામ ખબર પાડવા માંગો છો? ગોરદાદા કે નહીં ભાઈ, સોખવટ કરો તો કે અંગૂઠો જ નથી, આ પગ બૂટમાં છે ત્યાં સુધી સારો છે બાપા, પણ એ અંગૂઠો આવ્યો ક્યાંથી? ખેતરપાળને અંગૂઠો અડાડવાનો આવ્યું ક્યાંથી? હાવ ખોટી વાત છે પણ કરું, હાવ હળાહળ ખોટી વાત છે પણ કરું. હાશી હોય. લંકાના રાજાની દીકરીના જોશ જોવામાં આવ્યા બાપા કે હા ના છે, એ તમારા ગામના શેવાળાના માણસ જે તમારા ઘરની સાફ સફાઈ કરે છે એના દીકરા હારે તમારી દીકરીના લગ્ન થાય છે. બ્રહ્માજીએ લેખ લખી નાખ્યા. બ્રહ્માજીને પૂછ્યું રાજાએ, તમે શું લેખ લખ્યા મારા દીકરીના? કે તમારી દીકરીના લેખ મેં લખ્યા છે કે આ તમારા બંગલાની જે સફાઈ કરે છે રાજમહેલની, એ સફાઈ કામદારના છોકરા હારે થાય. બ્રહ્માજીને કીધું લંકાના રાજાએ, નામ નથી લેતો, બીજો રાજા હોય કાલ તરત કહે કે માફી માગો, અમારા રાજાએ એવું નહોતું કર્યું, ક્યાં આપણે લપમાં પડવું? સાહેબ હુકમ છૂટી ગયો કે આ સફાઈ કામદારને ઘેરે જે દીકરાનો જન્મ કે આ પરિવાર છે એને ખતમ કરી નાખો. ભાઈ અહીંયા દીકરીનો જન્મ થયો ત્યારે દીકરાનો જન્મ, સોરી દીકરીનો જન્મ થયો ત્યારે જે સફાઈ કામદાર હતા એને એ દીકરો જે હતો એ કીધું બ્રહ્માજી કે જે દીકરો 2 વર્ષનો થયો ને એ જ દીકરા રે થાય, એ જ દીકરા રે, જાઓ એ છોકરાને મારી નાખો. ઓલા કે આપણે ભાઈ બાળક, રાજાએ તો કીધું પણ આપણે બાળકને હું કામ મારવો જોઈએ, પાપ લેવું જોઈએ. એ લંકાથી વાણમાં બેહીને ઘોઘા મૂકી ગયા. આવો દાદા આવો, પધારો દાદા, પધારો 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 દાદા પધારો. અડધા અડધા મહેમાન તમને હામાં મળવાના હતા, કારણ કે હું આપણો દહના ડાયરાનો ટેવ હોય ને, માંડ લંકાની વાત હાલે જ બાપા. હા, મૂળ વાત ઉપર પાછો વહી આવું જે વાત કરતા હતા.
રાજાએ હુકમ કરી નાખ્યો કે બાળકને અને એના પરિવારને ખતમ કરી નાખો. હું જોઉં છું બ્રહ્માજી મારા દીકરા મારી દીકરીના આવા લેખ લખે છે. જે સૈનિકો મૂકવા ગયા એને એમ થયું કે આવા 2 વર્ષના બાળની હત્યા કોણ લે? રાજા તો કે હાલો એ છોકરાનો આપણે અંગૂઠો કાપી નાખીએ અને એને દરિયાને ઓલે પાર મૂકી આવીએ, ઓરો ક્યાંય નથી મૂકવો, એટલે ઘોઘા મૂકી આવ્યા. દીકરો ધીરે ધીરે મોટો થયો. હવે હોનાની નગરીમાંથી સફાઈ કામદારી કઈ નાના હુના નહીં સાહેબ, રામરાજ એને કહેવાય. અયોધ્યા જ્યારે રામની જાન લઈને પાછા આવ્યા ને જનકપુરથી બધાય, બાપુ જાજુ મહેમાન તો જનકપુર જ ભેગું થયું હતું. પ્રભુ રામ તો ત્યાં પેલા પોગી ગયા હતા, ધનુષ ભાંગ્યું ને પછી જે બધા જાન મૂકવા આવ્યા. અને આપણે જેને પેલા જે જાનું કરી છે એ બધાને ખબર હશે કે આપણે જે ગામમાં જાનમાં ગયા હોય તે ગામના અવેડા અને ગામના મંદિરો જોવા નીકળીએ ને ગામના તળાવ છે, ભાઈ ગામ બહુ સારો હો, સોરો બહુ સારો, થૂકે લાગ્યા આવે ગામ જોતા ને. એમ અયોધ્યામાં જે મારથી મહેમાન આવ્યા, ઇન્દ્ર મહારાજ પણ આવેલા. ઇન્દ્ર મહારાજ, ઇન્દ્ર જેની આશા કરે એવી અયોધ્યા. તે ઇન્દ્ર ફરવા નીકળ્યા, ક્યાં બાત હે, સ્વર્ગ કર કરતા સોહામણું છે અયોધ્યા. હ, એ ફરતા ફરતા ગયા ને તે ગામને શેવાડે રાજમહેલ જેવો મહેલ. કે લા આ ગામની બારોબાર આવો મહેલ. ઇન્દ્ર અંદર પ્રવેશ કર્યા. ત્યાં તો ગરધણી કે પધારો પધારો મહેમાન, ક્યાંથી આવો છો? ત્યાં કે સ્વર્ગમાંથી. અરે સ્વર્ગના મહેમાન અમારી ઘરે ક્યાંથી? બાપુ હોનાની ખુરશીઓ. ગરધણીને શેવાડાના ઘરને હોનાની ખુરશીઓ, હોનાના પ્યાલા. પછી કીધું ઠંડુ આપો કે ગરમ? ઇન્દ્ર કે બે આવવા ગયો. હોનાના ગ્લાસમાં હોનાના કટોરામાં ચા આવી, હોનાના ગ્લાસમાં વરિયાળી શરબત આવ્યું. બે ઘૂંટડી સાની પીધી. ચા તો તેથી નહોતી જ તે, આ તો હું ખોટું બોલું છું. ધીરે ધીરે શરબત પીધું, પણ ગ્લાસે ડિઝાઇન કોઈની ઘટે નહીં. પછી ઇન્દ્ર મહારાજે પૂછ્યું કે હે અવધવાસીઓ, તમે આ અયોધ્યામાં શું કામ કરો છો? સેનાપતિ છો, પ્રધાન છો? કે ના ના, હું શુભ મંગલે ઢોલ વગાડવા વાળો છું મારા વાલા. વારો તારો નો રાખે એને જ અયોધ્યા કહેવાય, એને રામરાજ કહેવાય. એવું રામરાજ અત્યારે હાલી રહ્યું છે વાલા. કોઈનો નાના મોટાનો ભેદ નો હોવો જોવે. એમ ઓલા છોકરા હવે ન્યાલી લંકા માલી આવેલા, રૂપ રૂપના આભરણ. છોકરો મોટો થયો પણ ઘોઘાના રાજાને સંતાન નહીં. કોનો દીકરો છે કાંઈ તપાસ ન કરી, પણ આવો રૂડો રૂપાળો જાળી દત્તક લીધો, યુવરાજ થાપ્યો. લંકાના રાજાને ખબર પડી ઘોઘાના રાજાની પાસે રૂપ રૂપના આભરણ છોકરો છે, આપણી દીકરીનો ન્યા વ્યવહાર કરો. હાંધા મેળ થઈ ગયો, જાનું આવી પરણી નહીં, ઘરે લાવ્યા.
દીકરી લંકાથી પરણીને ઘોઘા આવી, ફિલ્મનું નામ બન્યું લંકાની લાડીને ઘોઘાનો વર. આ વાત હાશી નથી, હાવ ખોટી છે. એવું માનીને તમે આ વાતને સાંભળી લેજો. આન લંકાના મહારાજાએ બ્રહ્માને બોલાવીને કીધું, લે બ્રહ્માજી, તમે કહેતા હતા ને મારા લેખની માથે મેખ ન લાગે, ત્યારે બ્રહ્માએ કીધું કે હે રાવણ, હે લંકેશ, મારી લેખણીમાં કોઈ દી ફેર ન પડે. તો બોલાવ્યા એ માણસોને, મેં તમને કીધું તું આ પરિવારને માન નાખજો, બાપુ માફ કરજો, માર્યા નહોતા, ઘોઘા મૂકી આવ્યા હતા. તમે એનો અંગૂઠો દેખાડ્યો હતો કે હા, અમે અંગૂઠો કાપીને દેખાડ્યો હતો, એનો એક અંગૂઠો જ ખાલી કાપ્યો હતો અમે, પ્રતિક રૂપે કાઢ્યો. જે છોકરાને મારવાના કીધું એ છોકરાનો અંગૂઠો, પણ બાળ હત્યા અમે લીધી નહોતી, ઘોઘા મૂકી આવ્યા હતા. વરરાજાને બોલાવ્યા, જમાઈ રાજાને બોલાવ્યા અને જમાઈ રાજાને કહેવામાં આવ્યું કે તમારા પગનું મોજું કાઢો. અંગૂઠો જોયો નહીં ત્યારે ખબર પડી કે વિધિના કોઈ દી ફેર કરે નહીં. તે દુના એને પછી કંઈક જે કંઈ થવામાં આવ્યું એનું મૃત્યુ થયું, ક્રોધમાં ક્રોધમાં મૃત્યુ થઈ ગયું. અને કાયમી માટે એને ખેતરપાળ તરીકે એને અહીંયા બેહાડવામાં આવ્યા છે. અને હજી સુધી જેટલા પણ એને કહેવું પડે કે જોવો ઈનોય નથી ને અંગૂઠો દેખાડો ના ને અંગૂઠો અડાડો બાપા. આ વાત હાવ ખોટી છે, માફી મગાવતા નહીં. અત્યારે કહી દો આ વાત હાવ ખોટી છે, પણ અંગૂઠા આપણા બાપાએ અડાડ્યા છે ને આપણે અડાડ્યા છે, એ વાત 100%ની છે, એમાં જરાય ખોટું નથી. એ જે અગમ ગોચર અલગ ધણીની ખોજ. હવે યાદ રાખજો હું ક્યાં પગ્યો એ. પધારો દાદા, પધારો દાદા, પધારો દાદા. પણ હામું જોતા ન હો, કારુનો દાદા દાદા કરે. પધારો પધારો દાદા. એ બાત લ્યો. એ આપા, એ આપા.
बहुत अच्छे. ये बात અહીંયા મેં પહેલા કીધું ને કે એટલા બધા ભૂદેવો આચાર્ય શ્રી ઉદયભાઈ અહીંયા ઉપસ્થિત થયા છે, એમનું પણ અહીંયા આયોજક મિત્રો વતી હાર્દિક સ્વાગત કરું છું. ધન્યવાદ. વાહ, એ બાત, એ લવ લવ હે. રંગ રસિયા તારો રાહડો ભાળી ને ગામને સેવાડે બેઠા બેઠા, ઓલી ગોકુળની ગોપીઓએ તારી હાટું તો કામ બધા મેલ્યા હેઠા. એ તને બરકે તારી જશોદામાં સોગાળા તારા હોવે સબીલા તારા હોવે રંગીલા તારા રંગ ભેરો જુએ તારી વાટ રંગલો હે રંગલો જામો કાળંદરીને ઘાટ સોગાળા તારા હોવે સબીલા તારા હોવે રંગીલા તારા રંગ ભેરો જુએ તારી વાટ રંગલો. એ રંગ મોરલડી વાતમાં વહેતી રહે, એ રસ ઘેલાને કાનમાં કહેતી રહે, રંગ મોરલડી વાતમાં વહેતી રહે. એ આજ મેળે મળેલ પાછા મળશે નહીં, એ વહી જાતા આ વેણ પાછા વળશે નહીં. એ ઘડનારે, હે આને ઘડનારે સુરમાં જ બોલી ઘડી મેળે મેળે, હે મેળે મેળે, હે મેળે મેળે મોરલડી હેલે ચડી, એ જી હેલે ચડીને રંગ રેલે ચડી, એ જી હેલે ચડીને રંગ રેલે ચડી, મેળે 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 મોરલડી હેલે ચડી, મેળે મેળે મોરલડી હેલે ચડી. એ મોર બની થન ગાટ કરે, મન મોર બની થન ગાટ કરે, મોર બની થન ગાટ કરે, મન મોર બની થન ગાટ કરે. Yeah.